અમેરિકાએ એક જબરજસ્ત મોટો નિર્ણય લીધો છે. અમેરિકાએ સેંકડો વિદેશી વિદ્યાર્થીઓના F-1 visa છે એ રદ કરી દીધા છે. નમસ્કાર. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા છે ત્યારથી એવા એવા બોલ ફેંકે છે કે જેને કારણે દેશના લોકો કે દેશના સ્ટુડન્ટો ચિંતામાં મુકાઈ જાય. હમણાં થોડા વખત પહેલાં એમણે ટેરિફની વાત કરીને આખી દુનિયાની અંદર હડકંપ મચાવી દીધો. એ પછી ગેરકાયદે રહેતા વિદેશીઓને અમેરિકામાંથી તગેડી મૂક્યા, એમાં ઘણા બધા ભારતીયોને પણ તગેડી મૂક્યા. હવે અમેરિકાની સરકારે એક એવો નિર્ણય કર્યો છે જેને કારણે ભારતીય સ્ટુડન્ટોની અંદર ચિંતા વધી વધી રહી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. અમેરિકાએ એક જબરજસ્ત મોટો નિર્ણય લીધો છે. અમેરિકાએ સેંકડો વિદેશી વિદ્યાર્થીઓના F-1 visa છે એ રદ કરી દીધા છે અને આને કારણે ભારતીય વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે જે કેટલાક વિદ્યાર્થીઓના F1 visa રદ થયા એમાં કેટલાક ભારતીય વિદ્યાર્થીઓ પણ સામેલ હોવાનું સામે આવી રહ્યું છે. હવે અમેરિકાના વિદેશ સચિવ માર્કો રૂબિયોએ એવી જાહેરાત કરી છે કે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓમાં કથિત રીતે સામેલ વિદેશી વિદ્યાર્થીઓના વિઝા રદ કરી દેવામાં આવશે અને અત્યાર સુધીમાં અમેરિકાએ 300 વિદ્યાર્થીઓના વિઝા ઓલરેડી રદ કરી દીધા છે અને દરરોજ અત્યારે વિઝા રદ કરવાની પ્રોસેસ ચાલી રહી છે. આની અંદર અમેરિકાની સરકારનું કહેવું એમ છે કે યુનિવર્સિટી કેમ્પસમાં કોઈપણ આંદોલનમાં વિદ્યાર્થીઓની ભાગીદારી હોય, રાષ્ટ્ર વિરોધી પોસ્ટ હોય, ઇવન કોઈએ રાષ્ટ્ર વિરોધી પોસ્ટને લાઇક બી કરી હશે તો એવા સ્ટુડન્ટને ઓળખીને એમના વિઝા રદ કરી દેવામાં આવશે. હવે આટલા બધા સ્ટુડન્ટ્સને પકડવા માટે શું કરવામાં આવે છે? તો અમેરિકાની સરકારે એક એઆઈ આધારિત એપ્લિકેશન બનાવી છે, કેચ એન્ડ રિવોક, અને આ catch and revoke application launch કરવામાં આવી છે. એમાં કોઈ પણ વિદ્યાર્થી હમાસ અથવા પ્રતિબંધિત સંગઠનોને સમર્થન આપશે, એમને લાઇક બી કરશે અથવા કોઈ પણ આંદોલનોની અંદર જોડાશે તો આવા વિદ્યાર્થીઓને આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે એપ્લિકેશન છે એ પકડી પાડશે અને જેવી આ લિસ્ટની અંદર નામ આવી જશે એટલે તરત જ એ સ્ટુડન્ટના વિઝા તાત્કાલિક ધોરણે રદ કરી દેવામાં આવશે. સાથે સાથે અમેરિકાની સરકારે એવું કીધું છે કે આવા જે બી કોઈ વિદ્યાર્થીઓ હશે કે જે રાષ્ટ્ર વિરોધી કામની સાથે જોડાયેલા હશે એમને વિઝા રદ કરી દેવામાં આવશે અને એમણે જાતે જ તાત્કાલિક દેશ છોડી દેવાનો રહેશે.
હવે અમેરિકાની અંદર ટોટલ 11 લાખ જેટલા વિદેશી વિદ્યાર્થીઓ ભણે છે અને એમાંથી ભારતના 3.32 લાખ જેટલા વિદ્યાર્થીઓ છે. હવે આ F-1 visa રદ કરવાની પ્રોસેસને કારણે ભારતીય સ્ટુડન્ટ્સ છે એ ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક પણ જો કંઈક પ્રોબ્લેમ આવ્યો તો એમને તરત જ એમના વિઝા રદ થઈ શકે છે. ભારતમાં રહેતા પેરેન્ટ્સ પણ ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે આ અમેરિકાએ એકદમ કડક કાયદો બનાવી દીધો છે અને નવા વિઝા પોલિસીની અંદર પણ હવે કડક નિયમો અપનાવવામાં આવી રહ્યા છે. હવે આ F-1 visa શું છે એની પણ સાથે તમને આપી દઉં માહિતી. તો F-1 visa છે એક નોન ઇમિગ્રન્ટ વિઝા છે, જે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને અમેરિકાની જે માન્યતા પ્રાપ્ત સંસ્થાઓ છે, જેમ કે યુનિવર્સિટીઝ છે, કોલેજીસ છે કે એ સિવાયની પણ જે બી શૈક્ષણિક સંસ્થાઓ છે, એમાં ભણવા અને એના રહેવા માટે આ F-1 visa છે એ મંજૂરી આપે છે. પણ આ અમેરિકાના આ નિર્ણયને કારણે ભારે હડકંપ મચી ગયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.